હલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. તમે જો આ વિડીયોમાં ન હોય તો વિડીયો ક્લિક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને જોઈ લો મિત્રો, તમને દેખાય આપણી પાછળ આપણા તે વાડીના ઘઉં છે, જે આપણે ભાગ્યું રાખ્યું ને તે વાડીએ છે આ. અને ત્યાં જોઈ લ્યો, અત્યારે આપણે છે ને આ બિયારણની વાત કરીએ ને મિત્રો, તો છે ને આમાં આપણે આ ઘરનું તે બિયારણ છે. અને આ વર્ષે જોઈ લ્યો, આ હવામાનને બધું સારું રહ્યું ને તે માટે જોઈ લ્યો અત્યારે ઘઉં આમાં આવા થઈ ગયા છે. અને આમાં જોઈ લ્યો, ખાતરની વાત કરીએ તો મિત્રો, આપણે પાયામાં છે ને આપણે ડીએપી અને યુરિયા નાખ્યું હતું. અને તે પછી આપણે એક બે વખત આમાં યુરિયાનો રાઉન્ડ ખાતર નાખ્યું હતું. અને પછી છે ને મિત્રો, આપણે છે ને આમાં છેલ્લે જો હમણાં ડુંડિયુંની શરૂઆત થઈને આપણે ઘઉંમાં, ત્યારે આમાં આપણે એએસપી અને યુરિયા તે ખાતર નાખ્યું હતું. ને આમાં એએસપી ખાતર નાખવાથી ને મિત્રો ઘણો ફાયદો થાય છે આપણા ઘઉંમાં. અને તમે જોઈ શકો છો, જોઈ લ્યો, આપણું છે ને આ ઘરનું બિયારણ છે. અને અત્યારે થયા છે લગભગ આના 2.5 2.75 મહિના જેવું. આ પાકી તો ખબર નથી, કેમ કે આપણે વિડીયો બનાવ્યો હતો ને તે આ વાવેતર કર્યું ને આપણે ઘઉંનું, ત્યારનો વિડીયો આપણી ચેનલમાં છે તેને. ત્યારે ખાતરની બધી આપણે માહિતી, તે કયું ખાતર નાખ્યું તે બધું એમાં દેખાડેલું છે. અને કીધું અત્યારે જોઈ લ્યો, આપણે વાડી આવ્યા છે ને તો તમને આપણા ઘઉં દેખાડી દઉં. તો જોઈ લ્યો મિત્રો, આપણું છે ને આ ઘરનું જ તે બિયારણ છે આપણે. બાકી તમે ઘઉં જોઈ લ્યો, જોઈ લ્યો, આવી ડુંડિયું છે અને લાગઠ હજી આપણું છે ને મિત્રો, આ ઘરનું બિયારણ છે. અને તમે જોઈ શકો છો, આ અત્યારે ને આપણી કેડ ઉપરવટના છે, કેડ લગીના તો ફાઇનલ છે ઘઉં. જોઈ લ્યો, આવડા આવડા ઘઉં છે આપણે કેડે લગીને. હા, તો હાલો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું થાય. વિડીયો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગી બધાને જય માતાજી.